જલ્દી લે જલ્દી. અને
હા વેણું લે. કાકો ચઈ ગયા તા?
એ શીખા ચકા રખડવા જતા રહ્યા શી ખબર.
ઈવન તો રખડવાનું જ આવે ને આપણે તો લે દાડે ઉજ્યો ને એક જ જો હેતમ એને રખડતા ફરીએ તો
હવ આમ બધાને મફતે ડેટો આલસી પા આવશી સો રૂપિયા લઈને દાવાના
તાણ આપણો કોઈ ડેટા વેણવા નહીં રે, રખડવાના આઈ ગયા. એ કેટલા રે રે.
આવશી તો આપણે વેણવાનું કે ને આપણે વેની ઘેર જતું રહેવાનું હોય, બેહી નહીં રહેવાનું.
હવ આ ડેટા વેણવા વેણવા મરી જ નહીં જઈએ આપણે બે.
ચમ
તાણ લે
ચમ પણ
આ ખરા તડકાના આપણે તો આ ડેટા વેણ વેણ થાચી રે. એમ પેલા તો ભાત લઈને તો આવતા નહીં.
એટલે મને ભૂખ લાગી લે જબ્બર.
ઓય પેટમાં તો વાતેળો બોલી
એટલે મને ઉંદેરા બોલી.
નહીં, લુગડો લઈ આલવો કે નહીં કશું લઈ આલવું.
આ વાય હોય નાખ જેવો ડેટો.
મફત મફતના ભાવમાં આલી દે ડેટો.
ઓહો,
એને આપડે તો હોય ઢૂઢો નેહરી જ હોય.
અને ચાય પીવાની દેતા નહીં હવારે.
દાંતણે હમું કરવા દેતા નહીં, ચાની ચા વાત કરી.
અને હવારે ઠેલીને પેલું ડોલ લઈને મેકલી દે લો વેણતા ડેટો ને એ ફરસી વેણજી હજી તાન મફત લે, મફતે આ દો અમુક નતું.
તાણ એમ પાંચ રૂપિયા ડેટા આલ દો. તાણ
વેણવાન કરજે આપડે ફટફટ.
એ રાવણો જો તો રાવણ ફર ફર કરી
એટલે એવો હું ધંધા લેતા રખડું, આપડે કામ કરવાનું, બીજા કોઈને નહીં કરવાનું.
આપણા બેના ઢૂંઢો કાઢી નાખી લાગે.
હવ આ ડેટમ ને ડેટમ આપણે પહેરવાનું નહીં એવું લે.
હા લે તારા જેટલો પહેરવાનો શોખ છે લે.
ચમ તાની પહેરવાનું
તાણ ના વાટું લેવાનું છે.
એવું મને તો લાગે ડેટો આ ડેટમ ને ડેટમ આપડા કાકો વરઘોડી ડેટમ જ કરશી તાન.
ઓવ એમ પૈસાની જગ્યા એવું કરશી ખબર?
હા
ડેટા વેરશી.
હા બટી કેટલા કેટલા વેણી?
હા કાકા, હા બે ઠેલીઓ અને ચોથી આયા તમે.
હા, અને આ તો બધું બાકી હલ્યા.
કોનો ફોન આવે કાકા તમારે?
અલ્યા બધા રાવણો ના.
કાકા આખો દાડો રખડો હો તમે.
હા,
હા અમે ચલો ડેટા વેણે જોજો
વેણવા પડી યાર છોકરા ગણે તમે તાર ભાઈ આ વેણો પડી, આ વેણી લો પછી આપણા રાડો બાળો નેદવાનો.
તમારા.
હા
કાકા અમે વેણી રહ્યા પણ ભૂખ લાગી જબ્બર.
હા,
ઓવે ઉંદેડા બોલી અંદર.
તે જજી આપણો રતન ખાવાનું કરી ચિંતા કરો, પણ આ ઓટલી ઓલે પાડજો.
કાકા પટી ગયું દેખાતું નહીં
હા ના, હું તો છોકરા મજૂરી તો કરી છે હો.
તામ પછી. હા કાકા તમે ચકા જઈને આયા?
હા, અલ્યા રાવણામ ગયો તો ચેટલા ન્યાય કરવા અને
સ્વિચ ઓફ કરી નાખો કાકા ફોન.
શું ના કરાય. આપણા લાલભાનો ને જોરુબાનો ફોન છે.
એવું?
હા,
આ લાલભા વળી ચાના આયા? હા
એટલે રાવણામ જવું પડે. જો અત્યારે જો મરચો ચોરો ડેટો ચોરો એંડા ચોરો ખડમથી એંડા રાખતા નહીં, આવા ચોર પેદા થઈ ગોમમાં શીખ્યા.
હા તો કાકા તમે આ બધા ન્યા કરો પણ અમારું ન્યા ચાને કરશો?
હા
હ તમે આમાં પહેના નહીં?
તારા હાનો ને
હ
અલે આરે પરિણામ વાત કરી લે, તમારું કા ભણવું? હા હાલ
તું કાકા વાઢું રે આનું?
અલે આખી લે આખી જિંદગી તારો કાકો કેટલા વર્ષે પરણ્યો?
કેટલા વર્ષે પહેને?
તારો કાકો ચાલી વર્ષે પરણ્યો, તારા હાલ પરણવું હલે? હજી તાર ઉંમર છે અને હજી છે ને આપણો તો આ બધો ડેટો વાપવાની, બધા મરચો વાપવાની, બધા પૈસા ભેગા થાય તારે તમે બેન પરણાય ને પછી હું જતો રહ્યો.
હા
અરે કાકાનું પૈસા ભેગા થાય મફત તો ડેટો ખવડાવો બધો.
તાણ
એ તો આપણા આપણો સંબંધી હવે હાલવાનો.
આ ગામમાં તો તમે પાંચ બે કિલો આલો પછી કશું પૈસા ના રહે તમારા હાથમાં.
હા
તમે દાડા ના કેટલા પૈસા લાવો કાકા?
અરે એ તો હવે સંબંધી એટલે આ લે પડી.
તો કાકા કશું ભારો ના તને સંબંધી પૈસા લેવા પડી વાત કરો.
આ સંબંધી સંબંધી કાકા ભિખારી થઈ જાઓ. ઓવ
એટલે તાર કાકો ભિખારી છે, તું ભિખાર થાય?
તાણા કાકા તમે પાંચ રૂપિયા કિલો આલી દો
એટલે સંબંધી વાત તાર મહાન હાલવા ના પડી.
એમ પાછા કી પૈસા ભેળા કરું, શું કરો તમે?
એ વાત સાચી. હા પણ હું કહું આપણે આટલી ઓળો પાડી દે પેલા.
હા
એ કાકા
કાકા પડી જઈ.
હા આ બધું પટાઈ દો આપણે ખા હું એટલે રોધણ કરાવી દઉં.
ઓવ આ કાકા જો કે ડોલ ભરી મેળ્યો.
બોલ ભરી ના ચાલે, આ તો આપણે રોજ મજૂર નહીં કરે.
કાકા હારી હાલ તો ડોલ ભરી બેઠી પેને ભરેલી પડી.
હા ના તમે મજૂરી કરો, તમે આલા લાયક છો, તમે ભણવામાં તો કોઈ કશું કરવાનું નહીં.
હ
તમે ભણો હું કરી
કોઈ નહીં કાકા,
એ હા કાકા તમે ઘેર જો, અમે વેન જો.
ના તમે ઘેર તમે આટલે વેને હું શેઠ જ બેઠો હું ના કે તમે મારા વર્ષો હા વકણ પથારી કરીને ઊંઘવા ના હો, મને નહીં ખબર.
ના કાકા અમે વેન નહીં એમ તો પા.
હા તમે
હારું તમે જો
સારું જરા.
હા અને પરણવાની મારા વર્ષે ચિંતા ના કરો. તારો કાકો ચાલી વર્ષે પરણ્યો, તમારે હાલ પરણવું? હા હા તમે હાલ પરણવું કરવું લે
કાકા તમે જો પેને બેહા અમે વેન નહીં.
અમે બેહવાના. હા હા મારા વર્ષે ના જો હા પરણું પરણું કરીએ હેરે.
હા
એનો કાકો ચાલી વર્ષે વઠો ને પછી પરણ્યો. હા
આ ડોશી તો કોઈ કરતી નહીં, મારે તો માથા પડી ડોશી. આમ ખરા આમ મજા આવી જાવ, ખાવાનું મસ્ત બનાવ. તો યા જોરબા,
અહીંયા ભેંસો લેબડો પાડીને આવ્યો, નાખીને આવ્યો હતા.
આ ખાવાનું કાધું કે નહીં?
ખાવાનું હવે ઘેર જઈને ખાવા વળી.
એટલે આ હું વાત કરું, આજ તો ઘેર સંભાર્ય બનાવ્યા તો તાણા.
કેમ હું વાત કરો? અહીંયા તમને વાત કહું ગુમાજી, આ સંભળિયા ખાવા માટે તો હું કઈનો લાડ પાડું અહીંયા, તોય મળતા જ નહીં.
હે ચમ
હું કરવાનું
ને માર ડોશી સંભાળવા મસાલાદાર આમ ઓગળે સાટવાનું મન થઈ ગયું તું.
વાગડે ખાઈ જ નહીં ક્યાંથી
ના એટલે એમ તો હાજી રાશી છે હો.
એવું છે તો યાર મને તો આથી લઈ આલો કે દે તો
ઓવ ડેટો લે, ડેટો તો સી એક જગ્યાએ અમાર રાયડો રહ્યો ને ઈ કણે ખેતર આખું વીઘો વાયું છે આમ.
તન ને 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 હું વાત કરો ને
ને પાછો કનો ખબર? સીધુભાનો.
અલ્યા પણ એ તો યાર ડાઘો વાંદરો ના લેવા દે
લે ડાઘો વાદરો પણ આમ કુણીએ ગોળ સોટાળવો પડશે તો.
એવું છે.
પણ એને આપણો પ્લાન બનાવવો પડે એના માટે.
વાત તમારી સાચી.
એને એવો કુણીએ ભો સોટાડો પડે કે એને જીભ પોકાય ના કરે સાટાય ના.
હા, આમ ફોલાય ફોલાય લઈને આવતા રહીએ.
હેરો થાય
આ ફીરથી એ સંભાળે મારા ખાવાની ઈચ્છા થઈ હો.
એવું છે તો આ તો હું ઘેર લઈ જઈને તે ડોશી બનાવીને ખવડાવે ખરી.
તાણ એટલે બનાવતા જ આવડે ને ડોશીને પાછું.
એટલે એમ તો કારીગર છે, હું વાત કરો તમે તાણી
એવું છે? મારા ડોશીએ તો જબરા બનાવ્યા તો મજા આવી ગઈ ખાવાની, પેટ ભરાઈ ગયું. હવે તો કશું ખાવું જ નહીં.
એવું છે.
ઉવા
સારું ક્યાં લે તમને તો આવું સારું સારું ખાઈને રોધવા ખવડાવવા.
અરે અમારી ડોશી આમ કોમ નહીં કરતી, પણ ખાવામાં કદી કચાશ ના રાખે.
હે
હું વાત કરો
આમાં તો છૂટા ધોકા આવી તાણ.
હે? એટલે તમારા ડોશી તો તમે કોઈ રાખ્યું નહીં ને, એટલે અમે તો સારું રાખીએ એટલે સારું ખવડાવે યાર.
હા હવે આખો દાડો મજૂરી કરતા હે તમે હું સારું રાખવાનું હોય વળી.
એટલે ડોશીને સારું આમ રાખવું પડે, હાલો લઈ આલો પડે, બધું લઈ આલવું પડે.
અરે હાલના તો કેટલા છૂટકે ભરીને પડાય પણ ફાડી નાખવું કરવાની.
એ તમે ધોકા સોડી સોડીને ફાડી નાખતા હશો.
એટલે ધોકો તો મને સોડા હેરી પણ હું એને નહીં સોડતો કદી
એ કોક દાડો રીચ આવે તો તમે દેતા હશો ને.
કદી દીધો નહીં ના છૂટી.
જોરબા આ બધો ડેટા એક આમાં આપણે ચોરી નહીં કરવી.
ને બરાબર સાચી વાત તમે કહ્યું
એટલે કાકો તો
આપણે ગીત ગઈ નાખો કે આમ તાણ એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
ગાવું કઈ નાખો તા તો સતી હમ નહીં તેરા સાથ ના.
એ ડોહા
એટલે ભૂત, એટલે ભૂત ભૂત
લ્યા
અલ્યા
આ બાપની
એટલે કાકા,
લ્યા વાજુ જ નહીં જોરબા.
યાર ભય પડી ગયો યાર, રોજનું વાકણ તો અહીં પડ્યું.
યાર રોજ આ ધોળા દળ બોડાવ તો રોજરું નહીં યાર.
એ કાકા શું થયું?
હા
શું થયું?
અલ્યા ભજન ગાતો તો એકલા જ આયા ને એકલા જવાના તો બે આયા. હા
એટલે આપણે તમે તો વાઘમાં અહીંયા ચીજ કેમ ઊંઘ્યા હો
ખેતર મારો, ઈંડા મારા, લસકો મારો તો તમે કેવું?
એટલે અમે રાયડો જોવા આયા યાર.
તાન?
હા તે રાડે જોઈને તારા મારા પગ મૂકા પડ્યા.
ઓવે
એટલે પછી દેખોના નહીં અહીંયા તમને મને
એટલે કાકા ડેટો ખાવા આયા લાગી યાર મફતે.
હા
તાન
ડેટો ખાવા આયા ને
ના રી
ના ડેટો ખાવા નહીં આયા, આ રાયડો જોતા જઈએ, આ વાળી ડેટો હમું નજર પડી તો થોડો ઘણો લેતા જઈએ એમ.
તાન તાન
હા એટલે કના કને કાકા વાયા રે ડેટા રે, કને વાયા રે? જોરુભાઈ જોરુમાં ડોહા વાયા કે ઘુમાજીના ડોહો વાયા તો કી કે?
કાકા કોને વાયા મને નહીં ખબર. આ લાલ પાઘડી ડોહોય ભાઈ.
ના અમારું એ તો નહીં, તમારો એ પણ અમે થોડો સંભાળ્યો કરવા આલો કે તા નહીં.
હા હા
ઓવે
તાન
ઓહો કાકા વાન તો મફત ખાવો.
કાકા હાલતા ના, તમે કહી દીધું.
હા તે ભાઈ મારા છોકરાને આપો.
ઓવ
એટલે છોકરા એક દાડો તો આ લે, વધારે અમે દરરોજ લેવા નહીં આવીએ.
તાન અલ્યા તારો કાકો આખા ગામનો આગેવાન છે એવડો મોટો, તો એ એટલું તો મોન રાખો
હા હા
એ ધુરુભા તમે ફોલા છો ને મારા કાકા, ભાઈ અમારા
અમારું. હે
અરે એમ નહીં,
વિવાહ કરવાના આઈ.
હે
તમે કોઈ શાકભાજી મળતું નહીં મારા ડેટા સિવાય?
અલ્યા પણ રોજ ડુંગળી બટાકા ના હોય, કોઈક દાડો ભટ્ટા ખાવા પડી.
હા અલ્યા એક અઠવાડિયા રાખો.
તાન
જોરુબા, તમે રોજ અમારા ડેટા ઉપર હું ભાડી ગયા
હા અમારા ડેટામાં હું મેઠા છે.
અલ્યા ભાઈ કદી કદી આજ આયા છીએ.
તાણ.
એટલે તમારે જતા તો મોય ગોળ નાખેલો તાની વાત કરો
હા તો પછી ગોળ ના લઈ જાઓ, ડેટા લઈ જાઓ.
કાકા આપા ડેટા લીધે જ આરે જીવી હી.
તાની.
હા તમને ડોશી કોઈ કરેલ જ નહીં.
ઓવો
અલ્યા હું કરિયાણા ધોકા સોળા ખાય.
આ લસકો લઈ જો, એને પોતા કરીને ભજ્જે બને. આ ડેટાના જો અડ્યા છો ને તો મારથી ભૂંડું કોઈ નહીં.
એટલે આવું નહીં.
કાકા હાલતા ના, નકર હું તો ડેટો બેટો નહીં વેણવાનું.
હા
ઓહો,
એટલે છોકરા આ લે થોડો લેવાય વધારે ખાલી સંભાળે પાંચસો આલો કી.
તો તમે રા તમે રામ બોનું કર્યું કરવા આવ્યો
એટલે મારે જો મારે તો ઘેર સંભાળે શાક ખાઈને આવ્યો, પણ આ જોરુભાઈ કે મારે ખાવો હી એટલા વાન લઈને આવ્યો યાર.
પેલો કોવાઈ જલાલ
પણ ગુમરજી તમારા જેવા તો ગોમના હત્તર આવી.
હા
ડેટા છે ને ગાય ખાઈ ચાલશે, પણ મારે તમને ડેટા હાલવાનો.
અલ્યા પણ એક બે ગયા હું તમારે ગહી જાય.
અલ્યા પણ અલ્યા અરે ચોવીસ કલાક રોજ ખાવા રોજ કોણ ડેટા હાલે?
એ ઘુમાજી હમણાં સાઈડમાં આવજો તમે યાર, બખાડો ખરા ખાલી કરું ડોહું.
હું સર કહેજો. હા
કાકા વો ના ખવડાનો ડેટો
ને
હા
મફત્યો.
આર્યો છે ને,
હા
કે ડોલે વેણી તમે?
આરે ડોહો મોની જા પાવ, પણ પેલા બે રે ને મોછ્યા એની મોની કરી દઈએ.
હા હા. એ તમે એવું કા ચિંતા કરો, મારા મગજમાં એક આઈડિયા આવી છે.
ને હું વાત કરું
આપણા ડેટા આખી ડોલા છે હમણાં.
એવું છે?
લે હક માર ચેડી આવો ખાલી.
આવતા હા
એ છોકરા વાજે
અને ડેટો ના તો મફત્યો.
હા હા
હું કહું
સંજય, એ ડોલ લેતા આપડો.
હા અરે તમે ડેટો આલી વન.
એ તો ભાઈ કઉ તું લેતા ને ડોલ.
એટલે ના હાલવાના, આ તો મફત આવી બે જણા.
અલે હારી વાત છે, તું લેતા ને.
એવું હોય ભોરે તાન.
હા
હે ચિંતા ના કરતો, તાર થઈ જા તું તાર.
થેલીમ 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 ના થેલીમ ના દે થેલીમ
લે ના કાકા,
થેલી.
લો લો કુમારજી.
આ તો ઘુમરજીની ડોલ છે.
હા
હા તો તાર
ઓહો,
એટલે કાકા તમને ખબર ના પડે, બંધ થો કી.
કાકા
લે આપણે જઈએ તાર, આપણું કામ થઈ ગયું ને.
આવતા
હારું જો તા.
વાહ મુયન મને ખબર ના પડે.
હો
હા હા જો જો.
લ્યો.
આવજો તાન.
અરે એ નહીં પેલા હું કા આલે હું
લે કાકા તમને ખબર ના પડે.
હા
ઓહો,
લે,
અલે પણ થેલીમ અલે આપણે હું કા આલે એ આ ડોલ મિલ.
લે જો તાય તાર.
એટલે કાકા તમને ખબર ના પડે.
અલે અલે હું કા આલે વન
લે કાકા એવા શાક કરવાનું હતું.
અલે એલા મફત હી તું વન તું તું ડોલ લેતા જી
એટલે કાકા હું તમને એક વાત કહું,
ના કાકા લઈ જા દો.
ના વાત નહીં કે તું ડોલ લેતા.
એટલે કાકા વાને કોઈ કીધું છે એવું નહીં,
જો કાકા તમે નહીં લઈ જવા દો ને તો હું ડેટો નહીં મેળવાનો.
હા હા એને દાદાગીરી કરવી.
ઓહો,
અલે પણ હું તારું બગાડી?
બગાડી કશું નહીં, પણ એમાં શાક કરવાનું હતું તો મને કે.
હા અલે વાક ભૂસે મરતો હવે ઘુમરીઓ ના જોરુબા બે.
પણ કાકા એટલા હું ધરાઈ જવાના હો આપણે.
અલે પણ એવો નહીં આલવા ડેટા તું તું લેતા જી ડોલ.
પણ તને એવું કીધું અમને તો કે કાકા બેન.
એ તો ના કે લે તમને ના.
હા અલે તું ડોલ લેતા હું જઉં છું.
લે કાકા એ તો પહોંચી ગયા.
હા
ઓવે તો ઘેર પહોંચ્યા.
અરે ના જવાય.
એટલે કાકા હેડજો આવી.
હા મારી વિહત ડિજીટલ ઓફિશિયલ. હા.